આજે બાપુનો જે દિવ્ય સ્વરૂપ, જાણે ગજાનન મહારાજનું સ્વરૂપ એટલે પરથીરામ બાપુ, અને બાપુના જેટલા ગુણ ગઈએ એટલા ઓછા છે. આવા સંતોનો સંગ મળવો દુર્લભ છે. આજે આપણને આવો સંગ મળે છે વારંવાર. તો બાપુને કોટી કોટી વંદન, મારા હૃદયથી પ્રણામ કે બાપુ જોડે ખરેખર જ્ઞાન લીધા પછી પણ એવી રહેણી કહેણી, એવી સંગત, સાધુ સાથે વ્યવહાર, મુમુક્ષુ સાથે વ્યવહાર, જિજ્ઞાસુ સાથે વ્યવહાર, કોઈ અધમમાં અધમ કહેશે ને પામરમાં પામર હોય તો એની સાથે કઈ રીતે વ્યવહાર કરવો, પામર હોય, વિવિધ વિષય હોય કે જિજ્ઞાસુ હોય કે જીવન મુક્ત હોય. આજે એક સુંદર વાત આપણા વડીલ સંત શ્રી એવા સત્યનારાયણ બાપુએ કહી કે બાપુના જોડેથી મારા પણ દોષોનું ઘણીવાર દર્શન થયું અને હું પણ એમના જોડેથી પ્રેરણા લીધી છે. ખરેખર તાળીથી વધાવો કે માણસ જ્યારે જાહેર સભામાં પોતાને સ્વીકારે તો એ કેટલું મોટું ફળ કહેવાય આપણી ભક્તિનું, આપણી નિષ્ઠાનું, આપણા મહાપુરુષોની રહેણીનું. અને આવા રહેણીવાળા પુરુષોની જો આપણે કદર ના કરીએ, આપણને સંગત આપણે જો એનો લાવો ના લઈએ તો કેટલા બધા આપણે એ કહેવાઈએ. થોડું વિનંતી છે કે પછી હવે પાછળથી જે આવે એ ત્યાં ના હોય તો દોરી બાંધી દેજો. હવે જય ગુરુ મહારાજ કરવા વચ્ચે ના આવતા, કેમ કે ડિસિપ્લિન, વિવેક એ બાપુનો પાયો છે. બાપુ હંમેશા જ્યારે કોઈ જોવા મળે, સાંભળવા મળે ટીવીમાં, પેપરમાં કે કોઈને આત્મહત્યા કરી, કોઈને ઘર છોડી દીધું, કોઈને કેનાલમાં પડ્યા. આજે આ એક મોટો પડકારનો, ચેલેન્જનો પ્રશ્ન છે. શું આપણા બાળકો, આપણા પરિવારો, આપણા ભાઈઓ આપણી જોડે વાત કરી શકતા નથી સુખ દુઃખની? એમ કહું છું. આપણા જીવનમાં આજે પિતા પુત્રનો સંવાદ ઘટ્યો છે, બહુ મોટી ભયંકર ઉપાધિ છે. ગુરુ શિષ્યનો સંવાદ ઘટ્યો છે સાહેબ. શિષ્ય ગુરુ કરતા બીજા જોડે વધારે સંગત સમય વિતાવે એ પણ એક મોટી તિરાડ છે. આ સામાન્ય તિરાડ નથી સાહેબ. જેના શરણે જ્ઞાન લીધું હોય સાહેબ, જે આપણો ઉપદેશી હોય અને જો એમાં નિષ્ઠા ડોલે અને એના સંગથી જો બીજાનો સંગ જો તમે કરતા હોય તો એ પણ એક મોટી તિરાડ છે. આના આ આ આગળ જે કહ્યું હતું ને, પતિવ્રતા હોય નારી અને સાહેબ એને જો બીજા કોઈ કલ્પના પણ વિચાર આવે તો એ પણ અધર્મ છે.
એક દીકરાને પિતાથી અધિક કોઈ કદાચ વાલું લાગવા માંડે, ગુરુથી અધિક કોઈ વાલું લાગવા માંડે, તો સમજવાનું કે દીકરાને હજુ સારા સંસ્કાર આયા નથી. જો આપણી સંસ્કૃતિ, આપણા ચાર વેદ માતૃદેવો ભવ શીખવાડતા હોય, પિતૃદેવો ભવ શીખવાડતા અને આ વિવેકને રેણીની વાત કરતા હોય, તો જો આપણે ના લાવી શકતા હોય તો આ જ્ઞાન શું કામનું? તમે જુઓ, જ્ઞાનીઓ થવું સહેલું છે, યોગી થવું સહેલું છે, સંન્યાસી થવું સહેલું છે, પણ ગ્રસ્તાશ્રમમાં રહી કર્મ કરે નિષ્કર્મ કરે નિષ્કર્મ રહે એસી જુગતી જગાવે રે ભાઈ કોઈ સદગુરુ સંત કહાવે. આ સંસારમાં ગ્રસ્તાશ્રમમાં રહીને જો કદાચ કોઈ સંસ્કારની રેણી કેણીની અને પામર વિષયને પણ જો સાહેબ આટલી સેવામાં લાવી શકતું હોય, આવો જીવન મુક્ત અને જ્ઞાન સભર બનાવી શકતું હોય, તો આપણો નિરાત દેશ છે અને એના સંતોની મહેનત છે. તમે પ્રયત્ન કરજો, તમારા દીકરાને ગમે એટલી સંગત કરો, ગમે એટલું રેણી કેણી રાખો, પણ સાહેબ સંસ્કાર નથી આપી શકતા. હાલની વર્તમાન તમામ શાળાઓ ઇંગ્લિશ મીડિયમ, હિન્દી મીડિયમ કે અંગ્રેજી મીડિયમમાં ભણાવો, પ્રાઇવેટમાં પ્રાઇવેટ લાખ રૂપિયા ફી ભરો, પણ સાહેબ એનામાં સંસ્કાર આવતા. આજે અહીંયા એક સંત ખાલી જરાક વાટકી ખાલી થાય ને તો અમારે અહીંયાથી સેવક ઊભો થઈને તરત વાટકી લેવા ઊભો. ક્યાંથી આવે છે આ શક્તિ? ક્યાંથી આવે છે આ પ્રેરણા? આ ઝરણું ક્યાંથી આવે છે આ સેવાનું? અહીંયા કોઈ લોહીનો નથી સંબંધ, અહીંયા કોઈ સમાજનો જાતિ ભાતિનો નથી, પણ એ શું જુએ છે કે સાહેબ અહીંયા સંત હલે અને ત્યાં સેવક ઊભો થઈ જાય. તો ગુરુ એવું કઈ દીક્ષા આપે છે, એવી કઈ શિક્ષા આપે છે કે એનું વાઇબ્રેશન એને તરત જ લાગુ પડે છે. આજે સાહેબ જમીનના કિસ્સાઓ, મિલકત માટે માતાની હત્યા કરવાવાળા કિસ્સાઓ સાંભળવા મળે છે, પિતાની હત્યા કરવાના કિસ્સા, મા બાપની કેટલું બધું અધપતન કહેવાય, સંસ્કૃતિ કેટલી નીચી જતી રહી છે, વૃદ્ધાશ્રમો કેટલા વધી રહ્યા છે, મા બાપની સેવા નથી કરી શકતો, કેટલો કાયર સમાજ થઈ ગયો છે સાહેબ. જે માતા પિતાને, અને હું કહું છું કે સાહેબ એવા માણસને સમાજમાં બહિષ્કાર કરો કે જે સમાજમાં માતાનું જ્યાં સ્થાન ના હોય, જ્યાં પિતાને આદર ના હોય. સાહેબ યુવાનને શરમ આવી જોઈએ. હું આ તમામ યુવાનોને, મારા સંતના ચરણે ગયેલો યુવાન જે સેવા અને જે ઉત્સાહ દાખવે છે સાહેબ, તમારો આખો સમાજ મળીને તમને, તમે ખેતરમાંથી આવો અને સાહેબ દીકરો ઊભો થઈને સામે પાણી લઈને આવે તો સમજવાનું ગુરુ કરાવવાની જરૂર છે. સાહેબ ઘરમાં સંતના પગલા નથી. જો માતાની વેદના એને ના દેખાય, પિતાની વેદના ના દેખાય, પરિવારના પ્રશ્નો ના સમજાય. વિવેકાનંદે કહ્યું હતું કે છે આ તેત્રીસ કરોડ ચોર્યાસી નું ખાતું પોટલા વાળીને મૂકી દો સાહેબ. પહેલા ભણી ગણી અને સંસ્કારી થાઓ, પછી ધર્મની વાત કરજો, પછી જ્ઞાનની. પહેલા પગભર થાઓ. ખુદી કો કર બુલંદ ઇતના કે ખુદા બંદે સે પૂછે બતા તેરી રજા ક્યા હે. અને તમે પણ એકવાર શિષ્યત્વ વળ્યું હોય ને તો સાહેબ એવી રેણી રાખો, એવી કેણી રાખો કે વાઇબ્રેશન લાગુ પડે, આજુબાજુને પ્રેરણા મળે કે સાહેબ ભક્તિ તો આવી હોય. કાયર થઈને ભક્તિ નહીં કરવાની, માયકાંગલી ભક્તિ નહીં કરવાની. કરવી હોય તો સુરાપુરા થઈને કરવાની, સિંહની જેમ ગાજવાનું સાહેબ, ધર્મ કરવાનો, સેવા કરવાની. અને વિપત પડે પણ વળશે નહીં, ભલે ભાગી પડે. મેરુ ડગે પણ જેનો મન ના ડગે સાહેબ. સોઈજન હરિજનના પ્રમાણ. શું હાથે કરીને હલકા થાવ છો કેવું માનીને હવે જાગો. સંતો કહે છે કે હાથે કરીને હલકા સિદ્ધને થાવ છો, ઘેર ઘેર ભીખ સિદ્ધને માગો છો. આ કઈ આ કઈ ગાવા બજાવવાનો, નાચવા કૂદવાનો કે સાહેબ આ આ કોઈ કોઈ પટ્ટો નથી સાહેબ. સમાજમાં ક્રાંતિકારી લાવવા માટે અધિકારીતા છે સાહેબ. સમાજનું ઉત્થાન કરવા માટે, આ દેશના રાષ્ટ્રને રક્ષણ આપે એવા સુરવીરો, દાતારો અને એવા મહાપુરુષો પેદા કરવા માટે આ ભેખ ધારણ કર્યો છે સાહેબ. અને આ ભેખ નિરાતનો ભેખ તો એવો છે ને, કેવો છે ખબર છે? ન ત્યાગો ન ભોગો વરન જાગો. નથી કશું છોડવાનું કહેતો કે નથી કશું ભોગવવાનું કહેતો. ન કરતા હસી ન ભોગતા હસી, મુક્ત એવાસી સર્વદા. હું બધા વચ્ચે રહું છું છતાં કોઈ કર્મ મને બાંધી શકતું નથી. હું બધું ખાવું પીવું ભોગ ભોગવું છતાં હું ભોગતાપણું મને લાગુ પડતું નથી. કે છે આવો નિરાત દેશ. કે છે નિરાત દેશ છે રૂડો રૂપાળો, જીવ બ્રહ્મનો એ મેળો. નિરાત દેશ છે રૂડો રૂપાળો, જીવ બ્રહ્મનો એ મેળો. પંચશીલ પાળો અવસર સુધારો. આમાં સીધું જ પહેલું ચરણ કે છે પંચશીલ પાળો અને આ અવસર હાલત સુધરે એવો છે. તમારા હાથની વાત છે, કોઈ બીજાને ક્યાંય બધી બાધા માનતા કે ટેક રાખવાની જરૂર નથી. અહીંયા પવિત્રતા દાખલ થઈ નથી કે જ્ઞાન ઉદય થયું નથી, લાયક થયા નથી કે તરત જ સંત સામેથી મળે મળે ને તમારે લાયક થવાની જરૂર છે. તો જ્યારે જ્યારે મહાપુરુષો એકવાર નારદજી સાધુતા લઈ અને વિચરતા હતા અને ત્યાંથી એક યુવાન સ્ત્રી બેઠી હતી અને એની બાજુમાં બે છોકરા હાવ ઘેડા થઈ ગયેલા. નારદજીને લાગ્યું કે આ બેન તો યુવાન છે, પણ આ બે ઘેડા છોકરા કેમ આટલા ઘેડા થઈ ગયા છે? આમ જોયું પણ કે છે કોઈ સ્ત્રીને આપણે સામે ચાલીને પૂછાય નહીં, આપણો ધર્મ નથી, કોઈના જીવનમાં શું હોય શું નહીં. અને ચાલ્યા.
ત્યારે પેલી સ્ત્રીએ કીધું, ભો ભો સાધુ નામ, હે સાધુ ઊભો રહે. જો પ્રશ્ન દેખાય અને પછી પ્રશ્નનું સમાધાન કરવાની તાકાત ના હોય તો સંન્યાસ લીધો છે શું કામ? સાહેબ, સમાજમાં તને પ્રશ્ન, તને સાધુતા કોને આપી? સાહેબ, સ્ત્રી ગર્જના કરી કે તું જોઈ અને ચાલ્યો કેમ ગયો, આઈને પૂછ્યું કેમ નહીં? પછી ક્ષમા માગી નારદજીએ, ક્ષમા માગીને પૂછ્યું, શું મદદ કરી શકું? કે છે આ મારા બે પુત્રો છે અને મારાથી એ ઘરડા થઈ ગયા છે. આ પાંચ હજાર વર્ષ પહેલાનો એક પ્રસંગ છે અને આ જ પ્રસંગ હાલ પણ લાગુ છે સાહેબ. આજે માતા પિતા કરતો દીકરાઓ ઘરડા થઈ ગયા છે સાહેબ. માં કરી શકે છે એટલું દીકરો કામ કરી શકતો. આજે દીકરાઓ મા બાપ જોડેથી મંગાવે છે, આજે દીકરાઓ પિતા જોડે પિતાનું ખાય છે. અહીંયા નારદજીને પૂછ્યું છે કે આ કેમ આવી દશા કેમ આવી, મારા પિતરો ઘરડા કેમ થઈ ગયા? કે છે શું નામ છે આનું? કે આનું નામ જ્ઞાન છે, આનું નામ વૈરાગ છે. કે તમે કોણ છો? કે હું ભક્તિ છું. ભક્તિ યુવાન છે, પણ જ્ઞાન અને વૈરાગ્ય શિથિલ થઈ ગયા છે સાહેબ, ઘરડા થઈ ગયા છે. આજે સમાજમાં, સંસારમાં, વ્યવહારમાં તમે જુઓ, જ્ઞાન અને વૈરાગની ભૂખ કેટલાને છે? કોને જ્ઞાન જોઈએ છે, કોને વૈરાગ જોઈએ છે? વૈરાગ જ્ઞાન આવતો નથી. ડોળ બહુ થાય છે જ્ઞાન વૈરાગના, પણ સાચો વૈરાગ આવતો નથી સાહેબ. ભક્તિ જવાન છે, ભક્તિ બહુ ફાલી ફૂલી છે, બહુ ખીલી છે. જ્યાં જુઓ ત્યાં ધર્મ, મંદિરોમાં જગ્યા નથી, કેટલા મહોત્સવો, કેટલા ધર્મના નામે ગામે ગામ પ્રતિષ્ઠાઓ, અરે જીર્ણોદ્ધાર, કેટલું બધું ધન વપરાય છે સાહેબ, કેટલું બધું ફાલી ફૂલી છે ભક્તિ. પણ આમ એક પ્રશ્ન પૂછો, જીવ કોને કહેવાય, ઈશ્વર કોને કહેવાય, માન્ય સત્ય અસત્ય, નિત્ય અનિત્ય, જડ ચેતન, આત્મા પરમાત્મા, ત્યારે તમે બંધનમાં છો કે મુક્ત છો? સાહેબ, કશી કોઈને ખબર પડતી નથી. લાખો કરોડોનું દાન કરે છે, ગેટ બંધાવે છે, જગત જમાડે છે, સાત સાત દાડા જમાડે છે, પણ એના જ્ઞાન વૈરાગમાં રસ નથી સાહેબ. એટલે તો બીજા બધા સંપ્રદાયો ફાવે છે, એમને કોઈને જ્ઞાન વૈરાગ જગાડવો નથી, એમને એમને જ જાગવું છે. અને આ મહિમા સીધે સીધો જ્ઞાન ને વૈરાગ ઉપર જ પ્રહાર કરે છે. જ્ઞાન વૈરાગની સિવાયની, જ્ઞાન વૈરાગ સિવાયની ભક્તિ શોભતી નથી સાહેબ. કોઈક જન તો કર્મ ઉપાસી, કોઈક કર્મના ત્યાગી, અનેક ઉપાય અર્થ ન દિશે ઓરી વસ્તુ પણ. ઘણા કર્મને કેટલી ઉપાસનાઓ કેટલું કરે છે અને ઘણા કેટલું ત્યાગે છે, અને અહીંયા વગર ત્યાગે ને વધે કે છે ને, ન ત્યાગો ન ભોગો વરન જાગો. અહીંયા કશું નથી છોડવાનું, નથી લેવાનું, છતાંય પ્રગટ થઈ જાય છે. અપદીપો ભવ, સ્વયં પ્રગટ થઈ જાય છે. કેમ કે બહારથી લાવવું પડતું નથી, અંદર પડ્યું જ છે. પણ આ જગાડવું કઈ રીતે? આ આ ભક્તિએ પ્રશ્ન પૂછ્યો નારદને કે આ જ્ઞાન ને વૈરાગ કેમ આટલા ઘેડા થઈ ગયા, કેમ શિથિલ થઈ ગયા, આનો વિવેક મને જવાબ આપો.
નારદજીએ કાનમાં એમને મંત્રો આપ્યા, દીક્ષા આપી, કેટલાય પ્રયત્નો કર્યા, ચાર વેદનું જ્ઞાન આપ્યું, કેટલો સત્સંગ આપ્યો, પણ પેલા પાહો મેળી ગયા પણ બેઠા થયા. નારદે કીધું મારે ગુરુને પૂછવું પડશે, સંતોને પૂછવું પડશે. ઘણા ઠેકાણે પૂછ્યું, ઘણા જગ્યાએ ગયા, પણ એનો જવાબ ના મળ્યો. પછી પૂછ્યું કે હવે શું કરવું? કે છે નારદ, એક જ ઉપાય છે, એમને ગમે તેમ કરીને સંતોના સંગમાં લઈ જાઓ, સત્સંગમાં લઈ જાઓ, બાકી હાથે વળખા કરશો તો કદી જ્ઞાન વૈરાગ જાગશે. નારદજીએ આવા સત્સંગ મેળાવડાનું આયોજન કર્યું, ધાર્મિક સભા બોલાવી, સંતોને તેડાયા અને ત્યાં આવીને એમને બંનેને સ્થાન આપ્યું. અને ત્યાં એમને પછી સંતોના વચનો સાંભળી સાંભળીને, એટલે પ્રથમ ભક્તિ કર સંતન સંગ, દૂજી ભક્તિ મમ કથા પ્રસંગ. બીજી ભક્તિ એ સંતોનો સંગ, પ્રથમ ભક્તિ સંતનો સંગ, પછી એમના વચનો અને એનું શ્રવણ મનન નિધિધ્યાસન થાય ત્યારે આપણને વૈરાગ આવે અને ભક્તિ પ્રત્યે પ્રેમ જાગે અને સેવા કરવાની ઈચ્છા થાય. જો આજે આવા સંતો કેટલા કેટલાને સુરવીરને દાતારને સેવા કરવાને બનાવતા હોય અને તમે લાખ કોશિશ કરો નથી કરી શકતા તો શું કામ મથો છો? આપી દો ને શરણો સંતના સાનિધ્ય. અને એક સરસ વિવેકની વાત, આજે સમાજ વ્યવસ્થા, આજે આપણા સમાજના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ, ધર્માચાર્યો, હવે સમય પાકી ગયો છે. ગામે ગામ જ્યાં જ્યાં તમે હોવ સાહેબ, તમારા ગામનું કોઈ ધર્માચાર્ય દસમો ભાગ કે દીક્ષા કે દક્ષિણા લેતો હોય તો સાહેબ આખા વર્ષનો એનો તારી સરવૈયું નફા નુકસાન અને બેલેન્સ શીટ તપાસો કે ગામનો પૈસો એ શેમાં વાપરે છે. જો સાહેબ ગાંજો, ચરસ અને અફીણ પી અને જો કદાચ ધર્મનો પાખંડ જ કરતો હોય તો આવા ધર્માચાર્યોને બહિષ્કાર કરી દો, એનો દસમો ભાગ બંધ કરી દો. સાહેબ એની ફરજ છે કે ગામમાં વર્ષના અંતે કેટલા વ્યસનો ઓછા થાય છે કે નહીં, શિક્ષણ વધે છે કે નહીં. હું જે ગામમાં જે સમાજમાં છું એ સમાજના આગેવાનને, પ્રમુખને કે કારોબારીની જવાબદારી છે સાહેબ, ખાલી ધર્માચાર્યની નહીં. એટલે નિરાંત બાપુએ આવી વ્યવસ્થા કરી કે તમે બધા આ જવાબદારી લેશો ત્યારે જ સોનાનો સૂરજ ઉગશે, બાકી એમને ઉગે એવો. જો એમને પ્રશ્ન કરો એનો ધર્મ છે. એનઆઈએ એટલે નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી, એના બીજા માળે ચડી અને તપાસ કરી અને છોકરાના માથે બંદૂક મૂકી ત્યારે ખબર પડી મા બાપને કે મારો છોકરો ઉપર બેઠો બેઠો ઇન્ટરનેટમાં એ ત્રાસવાદી સંગઠનનો સભ્ય બની ગયો છે અને એનું કામ કરતો હતો. અને એને ત્યારે મા બાપને ખબર પડી. એટલે આજનો નેટનો યુગ એવો ફાસ્ટ છે કે શું ચાલી રહ્યું છે ઘરમાં એ પણ આપણે જો જાગતા નહીં રહીએ તો જાણી શકીશું.
દરેકને જાગવાની જરૂર છે. સમયની મર્યાદા છે, દરેકને દરેકને સાવધાન રહેવાનું છે. અને આ એક ભક્તિ જેવી છે સાહેબ, ચેતન બનાવે. અમારા ગુરુ મહારાજ શંકરા મહારાજ કહેતા કે સાહેબ, ઓગળે કે શેઢે માણસ પગ મૂકે ને ખબર પડી જાય કે આ કામી છે, ક્રોધી છે, લોભી છે કે પાપી છે. સાહેબ, માણસનો નિરાત ઉપર એટલું ગૌરવ હતું કે નિરાતનો જ્ઞાની કદી છેતરાય નહીં. જો આ જ્ઞાન જેને હોય ને એને પગ ધરે પૃથ્વી પાવન કરે, ફરે દેશ જ્યાં જાય ત્યાં. એમ સાહેબ તમે સાવધાન રહો, તમારા ઘેર કેવા આવે છે અને તમે કોના ઘેર જાઓ છો, કોનું ખવાય કોનું ના ખવાય, કોનું લેવાય કોનું ના લેવાય, એક મર્યાદા હોવી જોઈએ, એક ઊંચી રીત પ્રીત હોવી જોઈએ. હળંગ બધું જમશે એમ. અને જ્ઞાનીને તો કેટલું ઊંચું વર્તમાન હોય, કેટલું ઊંચું. અને આ કોને કરી બતાવ્યું? કોને આપણે ભગવાન માનીએ છીએ? આ પ્રતિમાઓ કોની છે? નવ લાખ વર્ષ થયા છતાંય રામચંદ્ર ભગવાન હજુ ભૂલાતો નથી. કેમ નથી ભૂલાતો સાહેબ? એમને જ્ઞાન થયા પછી ભાઈઓએ ભેગા મળી મિટિંગ કરી કહ્યું કે આપણે હવે એવું વર્તમાન કરવાનું છે કે યુગો યુગો સુધી લોકો ના ભૂલે. એવી રહેણી રાખવાની છે. આપણે એટલું આપણે કહેવાનું નથી સાહેબ, વર્તમાન એવું કરવાનું છે. જો રાત્રે મંત્રોચ્ચાર વિધિ થઈ ગઈ હતી, સવારે ગાદી બેહવાનું હતું અને વનવાસ આવ્યો, તોય બોલો રૂવાટું ફરક્યું. ઉપરથી પિતાજીને પૂછ્યું કે પિતાજી આપના મુખ ઉદાસ કેમ છે, આ ઘરમાં સન્નાટો કેમ છે? સાહેબ આપણો દીકરો જો આપણા ઘરમાં શું ચાલી રહ્યું છે એની જો એને શાન ભાન ના હોય તો સમજવાનું એ જ્ઞાની નથી. પિતાનું મુખ ઉદાસ કેમ છે? આ કોનો ધર્મ છે? દીકરાનો ધર્મ છે. માતાનું મુખ ઉદાસ કેમ છે? કોનો ખોરાક ઘટે છે? આ એક યુવાનની જવાબદારી છે. અને આ સાવધાની કેવલ સંતોથી મળશે, જાગૃત કરશે, વિવેકમાં લાવશે, રેણી કેડીમાં લાવશે. અને એક નાની વાત કરી મારી વાણીને વિરામ આપું છું. બાપુનો ખૂબ મારા ઉપર ભાવ પ્રેમ.